વાત કરવાની ને.
હા, લસણ બસણ ડુંગળી તમે તો બાકી જમાવટ કરી લીધું. ચણા ચોર ગરમ લીધા. અહીંયા જો ગિરનાર દેખાય, બધા ફોટા પાડે જો. બધા અહીંથી ગિરનારના ફોટા. ભાઈ, ગુડ મોર્નિંગ. વિપુલભાઈ સવારમાં ઉઠીને જો તાપવા મળ્યા, ચા પાણી પીને. કેમ છો દીવાનભાઈ?
બસ.
ટાઈટ કેવી છે?
ટાઈટ તો બહુ છે હવે. સવાર સવારમાં બહુ ટાઈટ.
ગુડ મોર્નિંગ. સવાર સવારમાં બહુ ટાઈટ છે, બરોબર છે. અને અમે દીવાનભાઈ બેઠા છે અહીંયા.
ભઠ્ઠો કરવો પડે ટાઈટ.
બરોબર, જોઈ લો, આ અમારો ધૂણો છે ને ઓલા બધા એનો અલગ કરી બેઠા. ટાઈટ છે ને તો બે ધૂણા કર્યા. કેમ ટાઈટ છે તો બે ધૂણા કર્યા.
હા, બહુ ટાઈટ. આમાં એકમાં તો હમાતા નથી.
હા, હવે બીજી ઘોડીની તૈયારી હાલ છે. આખી પાણી બોટલ બોટલ ભરી આવીને પછી નીકળે. કેવું પાણી હાલે મસ્ત. હા, પાણી હાલે. હાલો બતાવું. જો કેટલું પાણી ભરાય છે ને. અહીંથી આવું ઓલી બાજુ
વાતાવરણ હોય ને મજા આવે હાલવાની હો. આ બધા આમ જો ઓલી બાજુ હાલે છે તો એમ ને માણસો ભેગા થાય ને પછી હાલવાની મજા ન આવે. એ વાત સાચી છે.
ઉપર ચડે જો ભાઈ, બધા ઉપર ચડે જ જાય છે. ગિરનાર ક્યાં દેખાતો હતો? આગળ દેખાતો હતો?
ઓલા પણ વેઠું ઉતરવું પડે.
જંગલ જો કેવું બાકી જંગલ.
વિપુલભાઈ, જય માતાજી ભાઈ.
આજ બીજો દિવસ થઈ ગયો છે, બધા હાલવાનું ચાલુ કરી દીધું છે.
હલો ભાઈ, આપણે હે ને બધા લીલી પરિક્રમા કરવા આવ્યા છે ને દાતાર બાપાનો ડુંગરો છે દેખાય છે. જો ન્યા સેટ પૂગવાનું છે, ન્યા આપણે પૂગશું ત્યારે આપણી પરિક્રમા પૂરી થાય. તો બધાય ભાઈઓને મારા તરફથી જય ગિરનારી. બધાની પરિક્રમા શુભ રહે. જય ગિરનારી, બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો અલોખ નિરંજન.
અહીંયા જો ગિરનાર દેખાય, બધા ફોટા પાડે છે. બધા અહીંથી ગિરનારના ફોટા પાડે છે. ઓલા ટાવર આવ્યા છે ને તો મંડાણા છે વાતું કરવામાં. મને કે માન ટાવર આવો જોઈએ, તમે દુનિયાની બહાર નીકળો, થોડાક નીકળો. અને અમે સાદર લઈને ફોટા પાડી છે, બધાએ પાડી લીધા છે. અને હવે ચડવાનું ચાલુ કરી પાછું માઈ ગયું, ચડવા મળે, પગમાં ગોઠલા ચડી ગયા. વિપુલભાઈ ને દામા મામામ થાય, રામ રામ રામ, કેમ તમે આમ રામ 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 થઈ જાય છે. થઈ જાય. જય ગિરનારી બધા હો લાઈન.
જય ગિરનારી.
જો કેવડા મોટા પાણા છે બધી, હે ને? બાકી એક નંબર. હવે વિપુલભાઈ આમ બેઠા છે. એકદમ ઘાટું જંગલ છે, આમ બધા ચડે છે. હું બેઠો મોટા બધા પાણા ઉપર. જો કેવડો પાણો છે, કેવડો મોટો પથ્થર છે અહીંયા, કેવડા કેવડા પથ્થર છે જોવો તો દેખાય, નકરા પથ્થર જ છે અહીંયા. ઓલા બે આમ બેઠા છે. તો બીજી ઘોડી ચડી ગયા. આ બધું વેચાય છે, લીંબુ શરબત ને એવું. આ બે તો જો સાદર નાખીને આયલા હવે. આ પોલીસની રાવટી છે અને બીજી ઘોડી કમ્પ્લીટ, બરોબર. આ બધું જમવાનું મળે છે વેચાતું, સિંગ ને આ તે બધું. અને પબ્લિક છે એટલું બધું. તો હાલતા રહો. લીધું ચણા ચોર ગરમ લીધા ટપુભાઈ, ચણા ચોર ગરમ લીધા. હવે આગળ ક્યાંક બે આવીને ત્યાં જમાવશું ચણા ચોર ગરમ. હજી સાગરભાઈ શું લે છે? શું લીધું? હે સિંગ? જો આ સાગરભાઈ સિંગ લીધી હો ભાઈ. આપણે આનંદ કરવા રહેવા છીએ. જય ગિરનારી બોલતું જવાનું, ખાતું પીતું રહેવાનું, હાલતું રહેવાનું, બરોબર. જો અહીં મારી પાછળ છે રાવટી છે.
પરિક્રમાની. અને અહીં બધું મળે છે, જોઈ લો પબ્લિક. બીજી ઘોડીના દાદરા ઉતરતા રહેજો. આ સીડીઓ થઈ ગઈ જો. ચાલુ રાખો, ચાલુ રાખો.
એમ નહીં, નકર એમ કે વાંધો નહીં, હું બેઠો છું. આપણે થોડું એનું કઈ નહીં કીધું, ખાલી એમ કીધું હોત તો હું બેઠો છું તું તારે, અને તારે ત્રીજની ખાવી હોય તો મને કહે છે. ના ના, આ તો કે હવે ઠેઠ સુધી બહાર નીકળ ને ત્યાં સુધી કાંઈ બોલતો નહીં.
કઈ બાજુ ઉતરવાનું બોલો? હાલો ભાઈ, અહીંથી હાલો ઉતરો. જોઈ લો કેવું ઉતરવાનું છે. પીડો એટલે ગયો હો ભાઈ, ભૂલી જવાનું. પાણા પથરા જેવડા છે. જો વિપુલભાઈ ઉતરે. સિંગ ને એવું લઈ આવ્યા છીએ ને, ચણા ચોર ગરમ ને એ બધું હવે ખાઈ છે. જો દિવાલ ને અમે ચારે પાંચે હો, પાંચે બેઠા જો અહીંયા.
હવે ક્યાં ઉભું રહ્યું?
હવે બધા છે ને ખાવા જો. વાહ સાગરભાઈ જો જલસા કરે છો, બાકી પાણી નાઈ દઈને. તમારી બેની વાટે કેટલી વાર બેઠો હું, હજી આવ્યો. વિપુલભાઈ શું કરો છો? હે વિપુલભાઈ,
ડુંગળી લસણ સુધારીએ, ચાલો
મેગી ભાત બનાવવાના.
મેગી ભાત ને
હા, બે લાકડા ગોતી એવા છે. અહીં ચૂલો, લાકડા ગોતી એવા લાકડા. બીજો પડાવ નાખ્યો છે અહીંયા. અહીંયા ઘણા નાખ્યો બીજો પડાવ. અહીંયા બનાવવાનું જમવાનું. વિપુલભાઈ જો અહીંયા મંડાણા છે. શું બનાવો? હે,
મેગી ભાત.
મેગી ભાત બનાવે છે અહીંયા. જો આ તમારા મસાલા હું તૈયાર કર્યા બધા? હે, આ બધું મસાલા શું છે?
હે મેગી ભાત કરવાની ને.
હા, લસણ બસણ ડુંગળી તમે તો બાકી જમાવટ કરી છે.
જમાવટ એટલે આમ મજા જ આવ્યા રાખે.
આ તમારો હેલ્પર લાગે છે.
હે, અમારા ભાગીદાર વાંહે બેઠા. જો અમે ભાઈ છે ને લાકડા લઈ આવ્યા આમ જઈને, બરોબર. અને આ બધા છે ને આ બેને આ રાંધવાનું કામ આ બેન કરવાનું, અમારે લાકડા લઈ આવવાના. અને આ ભાઈઓ બધા ઉતા છે, જો આ આજુબાજુ બધા ઉતા જ હોય. ઓલા ભાઈ હોતા ઉતા છે. જય ગિરનારી. હા, જોઈ લો, ચારે ફરતા બધા પડાવ નાખી દીધા છે અને બધા આરામ કરે છે. અને અમે અહીંયા અમારું બનાવી છીએ બપોરનું જમવાનું, બરોબર. તો વિડીયોમાં ઠેઠ સુધી રોજો ને જોતા રહેજો અને આગળ પરકમ તમને બતાવતા રહેવું. હજી તો બે પડાવ પાર થયા છે, હજી ત્રીજો બાકી હો. મારો પાર્ટનર નથી આવ્યો, હું મુંજાઈ ગયો. એમ બોલ્યા જ રાખે. પાછો વાળવો પડે બસ. હવે અમે બધા જમવા બેઠા છીએ, ભાત ને એવું, અને આ શાક છે બટેટાનું. જોયા મેં બટેટાનું શાક ને ભાત ને, જોઈ લો, લીંબુ ને એવું, ડુંગળી ને લીંબુ ને જમાવટ છે હો. બાકી આનંદ આવી ગયો, આનંદ. ખાવું હોય તો અહીંયા જ આવવાનું, ખાવું હોય, રહેવું હોય ને આરામ કરવો હોય ને મોજ કરવી હોય ને હાચી તો અહીંયા આવવાનું. જોઈ લો.
ખાવાની મજા આવે.